મિત્રો, pilun news પર નવા જૂની જાણવા માટે લાલ કલરનું સબસ્ક્રાઇબ કરો અને ત્યારબાદ બેલ આઇકોનનું બટન ક્લિક કરો. આજે આપણે શહેર ભાજપ પ્રમુખ સુજલ શાહને નથી મળતા. હિન્દુ સ્મશાન kachaliya trust દ્વારા જે કેટલા વર્ષોથી કાર્યરત છે એનું નવનિર્માણનું કામ તેઓ ચલાવી રહ્યા છે. તો આ વિચાર એમને કેવી રીતે આવ્યો, હાલ શું ચાલી રહ્યું છે, એમાં શું વ્યવસ્થા કરવાના છે, આ ભંડોળ કેવી રીતે એમને ઊભું કર્યું અને આ જે મરવાનું પણ મન થાય એવું સ્મશાન બની રહ્યું છે, તો એના વિશે આપણે ડિટેલમાં જાણીશું. સુજલભાઈ, આ વિચાર તમને કેવી રીતે આવ્યો? કારણ કે આ જ્યારે સ્મશાન હતું તો એની પરિસ્થિતિ બહુ ઓકવર્ડ હતી, તો તમને કેવી રીતે વિચાર આવ્યો કે આટલા ખર્ચ પછી એને આવી રીતે આપણે સ્મશાન બનાવીશું?
આ સ્મશાનનો વહીવટ ડૉક્ટર મધુસૂદન ભગત સાહેબ કરતા હતા. એક વખત એમની સાથે બેઠો અને એમને વાત કરી કે આ જગ્યા છે એને ડેવલપ કરવી જોઈએ. આની પહેલાં એ સ્મશાન બનાવેલું હતું, પરંતુ બાંકડા તૂટી ગયેલા, બધું જર્જરિત થઈ ગયેલું. એ સંજોગોમાં નવું સ્મશાન સારું કઈ રીતે બનાવવું અને એના માટે પૈસા કઈ રીતે ઊભા કરવા? તો ડૉક્ટર સાહેબ જોડે વાત થઈ કે આપણે સાહેબને મેં એવું કહ્યું કે આપણે એક દુકાનો બનાવી દઈએ, એને પાઘડીથી આપી દઈએ તો ભાડાની આવક થાય અને પાઘડીની આવકમાંથી દુકાનોનો બાંધકામ ખર્ચ બાદ કરતાં વધે એમાંથી સ્મશાન પણ બને અને નિભાવ પણ થાય. તો એમાં એ એગ્રી થયા અને ત્યારબાદ આગળ આપણે એક બાજુ 23 ને બીજી બાજુ 15 એમ કુલ 38 દુકાનો બનાવી, એને પાઘડીની આવક થઈ. એમાંથી દુકાનોનો બાંધકામનો ખર્ચ બાદ કરતાં બાકીના વધ્યા પૈસા એમાંથી 50 લાખ રૂપિયાના ખર્ચે આપણે શેડ, બાંધકામને એની આખી વ્યવસ્થા કરી. ત્યારબાદ બાકીના જે પૈસા વધશે એમાંથી આપણે જે મરણ થાય અને જે લોકો આવે એને રાહત દરે લાકડા મળે. અત્યાર સુધી બધાને એવો કોન્સેપ્ટ હતો કે મફત લાકડા આપવા, પણ આપણે મફત નહીં પણ રાહત દરે લાકડા મળે, જેથી લાકડાનો દુરુપયોગ પણ ના થાય અને દરેકને સુવિધા મળી રહે એવી વ્યવસ્થા કરી. આ આખું બાંધકામ એકદમ ડ્યુરેબલ, વર્ષો સુધી કંઈ થાય નહીં એવું પૂરેપૂરું આરસીસી સ્ટ્રક્ચર ઉપર કર્યું આપણે. બેસવાના બાંકડા, બેસવા માટેની ઝૂંપડીઓ અને આરસીસી શેડ 40 બાય 40માં આપણે બનાવ્યો. આ શેડની અંદર આપણે બે સગડીઓનું બાંધકામ, બે સગડીઓ મૂકવાના છે, જેથી બે સબ એક સાથે આવે તો પણ થઈ શકે.
એ રીતે આખું આયોજન કર્યું છે. આ જગ્યાની એક બાજુ જે આ બાજુનો ભાગ છે ત્યાં આખું ગાર્ડન બનશે, ત્યાં લોન થશે. અત્યારે ફૂલઝાડ વાયા છે અને ત્યાં લોન પણ ઉગાડવામાં આવશે. ત્યારબાદ તમે જે શેડ જુઓ છો એ શેડની અંદર પણ બે સગડીઓ આપણે મૂકીશું કે જેની અંદર એક સાથે બે સબ બાળી શકાય અને ધુમાડો ના થાય ને અગ્નિ વ્યવસ્થિત નીકળી જાય એવું આરસીસીનું સ્ટ્રક્ચર બાંધકામ કર્યું છે. અને જેટલી જમીન હતી સ્મશાનની એને આખી કોર્ડન કરી દીધી છે, જેથી કોઈ ન્યુસન્સ આમાં પેદા ના થાય.
શ્રી MP Doshi Sadavrat trust એ આશરે 80 વર્ષ જૂનું ટ્રસ્ટ છે. શ્રી MP Doshi કે જે પોતે કાચલિયાનો વેપાર કરતા હતા, જેના લીધે આ ટ્રસ્ટ કાચલિયા ટ્રસ્ટ તરીકે ઓળખાય છે. આ ટ્રસ્ટનો ઉદ્દેશ સાધુ સંતોનો ભંડારો કરવો તેમજ ઉમરેઠની અંદર આવેલ સ્મશાન ભૂમિનો વહીવટ કરવા માટેનો છે. જે લોકોએ ભૂતકાળમાં જોયું છે તેને ખ્યાલ હશે કે ત્યાં બંને બાજુ ખૂબ મોટા ખાડા હતા અને ચોમાસાની અંદર ડાઘુઓને જતા ખૂબ જ તકલીફ પડતી હતી અને શબ બાળવાની પણ તકલીફ પડતી હતી. ઉમરેઠ વિસ્તારમાં આ એક અદ્યતન સ્મશાન હશે, જ્યાં અમે શબ દહન માટે લાકડાની પણ વ્યવસ્થા કરવાના છીએ. સ્મશાન એ ફક્ત સ્મશાન નહીં રહેતા લોકોના બીજા ઉપયોગમાં આવી શકે તે માટે સુંદર બગીચો અને ચાલવા માટેના વોકિંગ ટ્રેકનું પણ આયોજન વિચારેલું છે.
આજે સ્મશાનની આ બાજુ જે લોકો આવ્યા એને બેસવા માટેની આખી ઝૂંપડી બનાવી છે. આમાં 35થી 40 લોકો એક સાથે આ બાજુ બેસી શકે અને 35થી 40 લોકો સામેની બાજુ પણ બેસી શકે એવી આખી વ્યવસ્થા કરી છે. અને જે બાંધકામ કર્યું છે એ એકદમ ડ્યુરેબલ. તમે આ જોશો તો દૂરથી તમને એવું લાગે કે ટાઇલ્સો ચોંટાડી છે, પરંતુ પ્લાસ્ટરની અંદર જ કલર નાખી વર્ષો સુધી પ્લાસ્ટર જળવાઈ રહે એ પ્રકારનું બાંધકામ આપણે આખું કર્યું છે, જેથી વર્ષો સુધી સ્મશાન જેવી જગ્યા છે, કદાચ કોઈ વર્ષો પછી એની કેર ના પણ લે તો આ વસ્તુ ટકી રહે એવું આખું બાંધકામનું આયોજન કર્યું છે.
બીજું કે જે બાંકડા બનાવ્યા છે એ પણ નીચેથી ખુલ્લા નથી રાખ્યા, એટલે કોઈપણ પ્રકારનો નીચે કચરો ના ભરાય, ગંદકી ના થાય અને બેસવાની સરળતા રહે. 12-12 ફૂટના બાંકડા છે કે જેની ઉપર શાંતિથી 8-8 માણસ બેસી શકે એવા આપણે કુલ 8 બાંકડા પણ એમાં બનાવ્યા છે. એટલે 200થી 250 માણસ બેસી શકે એવી વ્યવસ્થા આપણે સરસ કરી છે. સ્મશાનની જગ્યા છે એટલે એવું ના કહેવાય કે વધારે લોકો લાભ લે, પણ જે જરૂરિયાતવાળા આવે એને પૂરેપૂરી સુવિધા મળે એવો પ્રયત્ન કરવાનો અમારો એક પ્રયાસ છે. અમે એમાં સફળ થયા છે અને ગામના લોકોનો પણ ખૂબ સહયોગ મળ્યો છે. આર્થિક નહીં પરંતુ વ્યક્તિગત રીતે લોકોએ સૂચનો આપ્યા છે અને સૂચનો પ્રમાણે આખું સ્મશાન બનાવ્યું છે. એટલે એક સારી જે જગ્યા હતી એ જગ્યાનો સદુપયોગ થાય એવો અમારો એક પ્રયત્ન રહ્યો છે.
ડાકોર ઉમરેઠ રોડ ઉપર કાચલિયા ટ્રસ્ટનું સ્મશાન હાલ રિનોવેશન થઈ રહ્યું છે, નવું બની રહ્યું છે. આ સ્મશાન બીક લાગવાને બદલે ત્યાં જઈ બેસવાનું મન થાય તેવું બની રહ્યું છે. સ્મશાનની આજુબાજુની જમીન સમતળ કરી ત્યાં બગીચો બનશે, તેમજ ડાઘુઓને સગવડ મળે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. સૌથી વધુ ડાકોર દર્શનાર્થે જતા પદયાત્રીઓ માટે સ્મશાન વિસામો બનશે.
સ્મશાન જેવી પવિત્ર જગ્યા કોઈ નથી. એક જ જગ્યા એવી છે કે જ્યાં કોઈ દાડો કંકાસ ના થયો હોય, કોઈના ઘરમાં થયો હોય, દુકાનમાં થયો, ઓફિસમાં થયો હોય, પણ સ્મશાન એકમાત્ર એવી શાંતિવાળી જગ્યા છે કે જ્યાં કંકાસ ના થયો હોય. અમે રાત્રે પણ કામ કરીએ છીએ, વાર તહેવાર અમાસ બધા દિવસે કામ કરીએ છીએ, પણ આના જેવી શાંતિવાળી એક પણ જગ્યા નથી. એટલે આ જગ્યાની ડેવલપમેન્ટ થાય, સ્મશાનનો જે એક લોકોને બીક છે અને એક હાવ છે એ લોકોનામાંથી નીકળી જાય ને લોકો આવે. અમે તો એવું ઘણા છોકરાઓ અહીંથી આવતા જતા સેલ્ફી પાડે છે, અમને મજા આવે કે સારું સેલ્ફી સ્મશાનમાં બી લોકો પાડે. એટલે યુવાનોને હવે બીક નીકળી ગઈ છે. ત્યારે સ્મશાનને એક જરૂરિયાતની જગ્યા છે, જેમ આપણે ધર્મશાળામાં જઈએ, મંદિરમાં જઈએ, દવાખાનામાં જઈએ, સ્કૂલમાં જઈએ, એમ અંતિમ વિધિ માટેની એક જગ્યા સ્મશાન જે રીતે જો લોકો સ્વીકારે તો આવી જગ્યાઓ ડેવલપ થતી જાય અને ભવિષ્યમાં આપણા હોલ્ટ એ જગ્યાઓ પરથી જતા રહે છે, જતા ના રહે, એના માટેનો એક જોરદાર પ્રયત્ન કર્યો છે.